થયેલું ને ત્યાં આંગણવાડી ચાલુ કરાવી દીધી એમ. તો એનો મતલબ એ થયો ને કે આપણા બેનનો ભોગ લીધા પછી એ લોકો ત્યાં બેસાડવાનું ચાલુ કર્યું.
હા, આપણી રાહ જોતા. તમે લેખિત ફરિયાદ આપી?
હવે બાળકો છે નાના, આ ખુલ્લું ટ્રાન્સફોર્મર છે બાજુમાં, કઈ કઈ નથી કરવાનું, ખુલ્લું છે આપણે. આજે નથી, બીજા
જે સરકારી ધારાધોરણ પૈસા મળે તો તમને મળવાના જ છે,
મળવાના,
પણ એ લોકોને શિક્ષા મળવી જોઈએ કે બીજી વાર આવી રીતે નહીં થાય, નહીં થાય.
બનાવે ને એ મંડપમાં વૈકલ્પિક વ્યવસ્થા તરીકે તો સરકારે ગમે ત્યાં કોઈ બીજાના ઘરે ભાડે રાખીને આપવું પડે ને, પણ એ તો રોડ પર પેલું આની અંદર બેહાડતા છે ગણપતિના શેડમાં, તેમાં બી કઈ બેહવા જેવું નહીં મળે. પણ હવે ની છૂટકે બેહે છોકરા.
પછી બે દિવસમાં એ લોકો શિફ્ટ કરાવી દીધું.
અને આ અકસ્માત થયું ને તો એના બીજા દિવસે જે ઉદઘાટન થયેલું ને ત્યાં આંગણવાડી ચાલુ કરાવી દીધી એમ. તો એનો મતલબ એ થયો ને કે આપણા બેનનો ભોગ લીધા પછી એ લોકો ત્યાં બેસાડવાનું ચાલુ કર્યું.
હા, આપણી રાહ જોતા. તમે લેખિત ફરિયાદ આપી? ગણપતિના મંડપમાં બેહાડતા છે, કોઈ છોકરાનું એક્સિડન્ટ થયું તો નામ કોનું આવે? એ તો તમારું જ નામ આવે, બહેનોનું જ નામ આવે. તો એવામાં વરસાદ પડતો હોય ને આંગણવાડી પડી ગઈ, કઈ તૂટી ગયું ને કોઈ છોકરાનું વાગ્યું, કોનું નામ આવવાનું? એના વાલીને એના મા બાપ કોને મારવા હારું આવે? આ તો તમારે લેખિતમાં આપી દેવાનું એક કે આટલી આંગણવાડી અમારી જર્જરિત છે, તમે તાત્કાલિક બનાવો. એ તો તમને બધું મળશે. તમને રજિસ્ટરના પૈસા નહીં આપે, તમને ટીએડીએ દોડાવે, તાલુકા પ્લેસ પર તે નહીં આપે, ઘટકની મિટિંગ હોય શનિવારે સોમવારે, ખબર નહીં તમે, અમારે તો શનિવાર લે, એના પૈસા નહીં આપે, ગરમ નાસ્તાના પૈસા નહીં આપે, મોબાઈલનું બિલ નહીં આપે, બધું જ મને ખબર છે. તમારું શું કહેવાય, સાડી કે ડ્રેસથી બી વરામાં બે જ આપે.
પાંત્રીસ રૂપિયા હિલાઈ આપે.
હા, એ લોકોની બેદરકારી, બની ગયેલું હતું તો બી કેમ નહીં અમને જવા દીધા હતા?
હમ બે વખત તો એ લોકો મેસેજ નાખ્યા ઉદઘાટન કરવાના અને પછી કેન્સલ થઈ ગયેલું કે કે આ કામ બાકી છે, પાણીનું ખાલી બાકી છે કનેક્શન.
પછી હા હમ હમ
પાણીનું બાજુમાં પંચાયત છે, નવી પંચાયત, તો ત્યાં પાણી તો બધું છે.
જે સરકારી ધારાધોરણ પૈસા મળે તો તમને મળવાના જ,
હવે ત્યાં જે જગ્યા પર જૂની જગ્યા પર છે ત્યાં તો પાણી માણી કંઈ નહીં મળે, બાથરૂમની સુવિધા નથી.
પણ એ લોકોને શિક્ષા મળવી જોઈએ કે બીજી વાર આવી રીતે નહીં થાય.
આ બહેનોની તકલીફ તમે સમજો. સવારના ગયા તો સાંજે ઘરે આવી, બપોરે ત્રણ વાગે ઘરે આવીને જવું પડે એવી પરિસ્થિતિ ત્યાં, કેમ કે આજુબાજુ કણબીવાડ છે, બધા ઘરો છે ત્યાં, સીસીટીવી લાગેલા.
કાલે વકીલ પાસે વ્યવસ્થિત વાત કરીને ફરિયાદ આપવા જજો, મને ફોન કરજો.
હમ હમ હમ
ગામ લોકો બી એવું જ સમજે કે આ લોકો બધા સરકારી સરકારી માને બધા ગામ લોકો બી.
એ ગામ લોકો તમારા હગા વગા હગાવાળા બી સમજતા હોય કે આ લોકોને પચીસ ત્રીસ હજાર પગાર મળતો હોય પણ આ જૂઠું બોલે એમ.
હા, બધા સરકારી જ સમજે અમને.
તમને બી મનમાં મનમાં બોલતે અમને બહુ સારો મળે એમ.
કોઈ અમે અમે માનદ વેતન અમે સરકારી નહીં મળે ને એવું અમે કહેવા જાય, પણ કોઈ ગામ લોકો બી સાંભળતું જ નહીં મળે.
હા,
નહીં, તમને બધું મળે એમ કે તમે સરકારી જ છે એમ કે.
હાઈકોર્ટનો જે હુકમ હતો એ
આમાં બેન લોકો બધા લડે તો હમણાં સરકારને ઊંધી વાર લાગી આપણે.
એ તો છે.
સરકારમાં જાવું ને તમારી તો ચોવીસ કલાકની ડ્યુટી એમ કે, ચોવીસ કલાકની ડ્યુટી.
આખા ગુજરાતમાં તમે આંગણવાડી વર્કરો કેટલા છે?
અમે જ્યારે ફોન કરીએ કે જ્યારે મેસેજ મૂકીએ, તમે કેમ નથી જતા? આ માહિતી તાત્કાલિક તાત્કાલિક જોઈએ એમ કે.
આપો એક સાથે રિઝાઇન, ખબર પડી જાય.
તમે તમે બધા સંગઠિત થઈને એક બે જણને લીડર તમે બનાવો, એ કે તેવું કરવાનું એટલે કરવાનું.
માર્ગદર્શન તો મળશે.
જી, pardi તાલુકાના અંબાજ ગામે આંગણવાડી વર્કર બેનનું કરંટ લાગવાથી મૃત્યુ થયું હતું. ખરેખર આ મૃત્યુ તંત્રની બેદરકારીને કારણે થયું. નવી આંગણવાડી છેલ્લા એક વર્ષ દોઢ વર્ષથી બની જવા છતાં પણ નવી આંગણવાડીનું લોકાર્પણ કરવામાં ન આવ્યું હતું, જેના કારણે પંચાયતનું જૂનું ઘર અને જૂનું મીટર અને ત્યાં બેસવાની બાળકો માટેની જગ્યા ન હોવાને કારણે ત્યાં બેસાડતા હતા. એના કારણે એક ગંભીર બેદરકારીથી એક આદિવાસી સમાજની આશાસ્પદ બેનનું મૃત્યુ થયું છે. ખરેખર ખૂબ દુઃખ કહેવાય, પરંતુ એની સાથે સાથે તંત્ર જે બેદરકારીનું વલણ દાખવ્યું છે તેના પર પણ સરકારે, પોલીસે લાલ આંખ કરવી જોઈએ. અહીંના પરિવારને આજે અમે સાંત્વના આપવા આવ્યા છે. એની સાથે સાથે અમે વિજયભાઈને કીધું છે કે આવનારા દિવસોમાં બેદરકારીની કારણની ફરિયાદ દાખલ કરો અને જો પોલીસ તંત્ર ફરિયાદ ન દાખલ કરે અને એફઆઈઆર ન દાખલ કરે તો આવનારા દિવસમાં આંગણવાડી વર્કરો, ગામના આગેવાનો, પરિવારના આગેવાનોની સાથે અમે પોલીસ સ્ટેશન પર પણ જઈશું.